નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત રાજયના પ્રથમ મહિલા મુખ્યમંત્રી તરીકે શપથ લેતા આનંદીબેન પટેલ, મોદી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત. વિધાનસભામાં મોદીની ઐતિહાસિક વિદાયમાં શંકરસિંહે મોદીને ગુજરાતને અન્યાય ન થાય તે જોવા કહ્યું તો ભૂલચૂક માટે મોદી બોલ્યા મિચ્છામી દુક્કડમ. પ્રદેશ કોંગ્રેસે હારનું ઠીકરું ઈવીએમ પર ફોડ્યું અને દબાતા સુરે આંતરિક ખેંચતાણને પણ સ્વીકારી. મોદી શંકરસિંહ એક થશે તેવો વજુભાઈનો આશાવાદ. ગુજરાતના નવા પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેન મફતલાલ પટેલે આજે 12:39 મુખ્યમંત્રી પદના શપથ રાજ્યપાલ કમલાજીએ લેવડાવ્યા હતા. ત્યારે ઉપસ્થિત નેતાગણે આનંદીબેન પટેલને શુભેચ્છાઓ પાઠવી હતી અને વાતાવરણ જયઘોષના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. મહાત્મા મંદિર ખાતે યોજાયેલા શપથ ગ્રહણ કાર્યક્રમમાં પદનામિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ ભાજપના રાષ્ટ્રીય અગ્રણીય ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ રાજનાથસિંહ, અડવાણી, સુષ્મા સ્વરાજ, અરુણ જેટલી, વેંકૈયા નાયડુ તથા ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ અને અન્ય આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ અને આમંત્રિતો કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. બુધવારે વિધાનસભા ગૃહમાં નરેન્દ્ર મોદીના વિદાય સમારંભ બાદ સાંજે પક્ષની મળેલી બેઠકમાં પક્ષના નેતાની વરણીમાં ધારાસભ્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આનંદીબેન પટેલના નામનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો, જેને રાષ્ટ્રીય મહામંત્રી અમિત શાહ, નીતિન પટેલ સહિતના નેતાઓએ સમર્થન આપ્યું હતું. ત્યારે આ આખો ખંડ તાળીઓના ગડગડાટથી ગુંજી ઉઠ્યો હતો. આમ આનંદીબેન પટેલના નામની જાહેરાત થતા તેમના ગામથી લઈ સાસરિયા સુધી લોકોએ મીઠાઈ વહેંચી, ફટાકડા ફોડી અને આનંદ વિભોર બન્યા હતા. તો મુખ્યમંત્રી પદના શપથ લીધા બાદ આનંદીબેન પટેલ ઉપર શુભેચ્છાઓનો વરસાદ વરસી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના સંસદીય પક્ષના નેતા અને દેશના પદનામિત વડાપ્રધાન એવા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વિધાનસભામાં વિદાય આપવા માટે ગૃહનું વિશેષ સત્ર બોલાવવામાં આવ્યું હતું, જેમાં પક્ષાપક્ષીનો ભેદભાવ ભૂલીને સત્તાધારી અને વિપક્ષના સભ્યોએ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનવા માટેની શુભેચ્છાઓ પાઠવી હતી. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી ગૃહમાં પ્રવેશ્યા ત્યારે ઉપસ્થિત તમામ સભ્યોએ પાટલી થપથપાવી તેમનું સન્માન કર્યું હતું. વિધાનસભાના વિશેષ સત્રમાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ નરેન્દ્ર મોદીને જણાવ્યું કે દેશના ઇતિહાસમાં ભાજપને સૌ પ્રથમ વખત 284 બેઠકો મળી છે, જેનો શ્રેય માત્ર નરેન્દ્ર મોદીને છે. તમારી પાસે સ્પષ્ટ બહુમતી હોવાથી તમારે કોઈ પણ સાથી પક્ષના સમર્થનની જરૂર નથી. તમે એકલા ઠરાવ કરી કામ કરી શકો છો. જેથી તમને અમારો અનુરોધ છે કે બંધારણની મર્યાદામાં રહીને અયોધ્યામાં રામ મંદિર, કાશ્મીરના પંડિતોનું કાશ્મીરમાં પુનઃસ્થાપન, કાશ્મીરમાં 370ની કલમ દૂર કરો તેમજ તમામ માટે સિવિલ કોડ લાગુ કરો. આ ઉપરાંત તેઓએ જણાવ્યું કે તેઓ કૈલાસ ગયા હતા, પરંતુ કૈલાસવાળાને મંજૂર ન હતું. એ કૈલાસવાળા શંકરને પ્રોબ્લેમ ન થાય તેના કરતા આ શંકરને પ્રોબ્લેમ ભલે થાય તેમ સમજીને તેમણે પાછા મોકલી દીધા. પક્ષ કરતા મોટા થવું અનિચ્છાય. દેશ બે ભાગમાં વહેંચાયો છે ત્યારે પૂર્ણ બહુમતીથી બીજેપી સાથે તમે હવે ભાજપના નહીં પણ દેશના વડાપ્રધાન છો. જ્યારે એકલા પડો ત્યારે હીરાબાના ખોળામાં બે આંસુ સારીને હલકા થજો. મને ખબર છે કે તમે એકલા જ છો. Nobody is yours. વિધાનસભામાં ગૃહમાં પ્રવેશેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ સૌપ્રથમ આવકારી તેમનું ખેસ પહેરાવી સન્માન કર્યું હતું. તેમજ બંને નેતાઓ એકબીજાને ઉમળકાભેર શુભેચ્છાઓની આપલે કરી હતી. આ પ્રસંગે બંને પક્ષના સભ્યોએ પાટલી થપથપાવી મુખ્યમંત્રીનું સન્માન કર્યું હતું.
શંકરસિંહભાઈ હવે ગૌરવથી કહી શકશે કે દેશના પ્રધાનમંત્રી મારી મોટરસાયકલ પર ફરતા હતા. કદાચ ગુજરાતનો કોઈ જિલ્લો એવો નહીં કે હું બે જણા મોટરસાયકલ પર પ્રવાસ ન કર્યો. અને શંકરસિંહજીને જીપ હોય તો પણ બુલેટ ચલાવવાનો શોખ હતો. જીપ હોય તો એ વખતે અમારી પાસે બીજા સાધનો હતા નહીં, ત્યારે તો હું તો રાજનીતિમાં હતો નહીં, પણ મિત્રતા મારી પાસે એટલી હતી કે અમે સ્વાભાવિક રીતે અમને ગમતું સાથે રહેવાનું. અને આજે પણ મારી વ્યક્તિગત પણ એને ચિંતા કરી, એટલે એ જૂની વાતો સ્વાભાવિક રીતે સ્મરણ થતી હોય છે. કામ કરતા કરતા ક્યાંય કોઈ ક્ષતિ રહી હોય, ક્યાંક મારા વ્યવહારમાં દોષ હોય, કોઈ ઉણપ રહી હોય, વર્તમાનમાં જે બેઠા છે તે અને અગાઉ જે આ સદનમાં હતા તે જાણે અજાણે કોઈ પણ એવી ઉણપ રહી હોય તો આ પળ છે મિચ્છામી દુક્કડમની. આપ સૌ ઉણપો વચ્ચે પણ, મર્યાદાઓ વચ્ચે પણ હંમેશા મને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ આ બધા જ કાર્યકાળ દરમિયાન આ સદનમાં રહેલા સૌ મહાનુભાવોનો આદર કરું છું, એમને વંદન કરું છું, આ પવિત્ર ગૃહને વંદન કરું છું અને ફરી એકવાર માન્ય અધ્યક્ષજીનો આભાર માનું છું અને વિશેષ કરીને પ્રતિપક્ષનો આભાર માનું છું કે એક ઉત્તમ સુખદ વાતાવરણ, આવું સૌભાગ્ય બહુ બહુ ન મળે ભાઈ, જે મને મળ્યું છે, જે આપે આપ્યું છે, એ બદલ સવિશેષ પ્રતિપક્ષનો આભાર માનું છું. અને આપને માટે દિલ્હી માટે અલગ કાઉન્ટરની જરૂર નથી, પરમાત્માએ આપેલું છે એ કાઉન્ટર તમારું જ છે.
પદનામિત વડાપ્રધાન બન્યા બાદ વિધાનસભાના વિશેષ ગૃહમાં નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે હવે પ્રધાનમંત્રી કાર્યાલયમાં ગુજરાતી બોલાશે, એટલું જ નહીં ખમણ ઢોકળા પણ ખવાશે. ગૃહમાં નરેન્દ્ર મોદીએ પોતાના ભૂતકાળના સાથીઓ એવા શંકરસિંહ વાઘેલા સાથેની યાદો વાગોળતા જણાવ્યું કે જનસંઘ સમયમાં હું અને શંકરસિંહ એક સાથે ફરતા હતા. ગુજરાતના અનેક ગામડાઓમાં અમે સાથે ફર્યા છીએ. શંકરસિંહને બુલેટ મોટરસાયકલનો ઘણો શોખ હતો. તેમની પાસે જીપ હોવા છતાં તેઓ બુલેટ મોટરસાયકલ લઈને નીકળતા. હું અને શંકરસિંહ તેમની બુલેટ મોટરસાયકલ પર ગુજરાતના અનેક ગામડાઓમાં ફર્યા છે. હું વડાપ્રધાન બન્યા બાદ શંકરસિંહ લોકોને વટથી કહી શકશે કે વડાપ્રધાન મારી મોટરસાયકલ પર ફરતા હતા. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ગુજરાતની સ્વર્ણિમ જયંતિ ઉજવવાનો પ્રસંગ હોય કે આજનો પ્રસંગ હોય, આ ઘટનાને સંપૂર્ણ શ્રેય વિપક્ષને જાય છે. વજુભાઈએ પોતાની બેઠક છોડી અને મારી યાત્રા શરૂ કરી. ગૃહમાં હું ઘણું જ શીખ્યો છું. વિપક્ષના તત્કાલીન નેતા અમરસિંહ ઘણી વખત વ્યક્તિગત રીતે મળીને અમુક બાબતે મારું ધ્યાન દોર્યું હતું. અંતમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગૃહના તમામ વર્તમાન અને ભૂતકાળમાં સાથે કામ કરેલા સભ્યોને યાદ કરીને કહ્યું કે તમારી સાથેની કામગીરીમાં મારાથી કોઈ ભૂલચૂક થઈ હોય તો હું તમને મિચ્છામી દુક્કડમ કહું છું. આ સમયે મુખ્યમંત્રી મોદી ખૂબ જ ભાવુક બન્યા હતા અને તેમની આંખો પણ ભીની થઈ હતી. ગુજરાતમાં કોંગ્રેસનો સંપૂર્ણ સફાયો થઈ ગયો છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવારોએ પોતાની નિષ્ફળતાનું ઠીકરું ઈવીએમ પર ફોડ્યું તેમજ દબાતા સૂરે આંતરિક ટાંટિયા ખેંચને પણ જવાબદાર ઠેરવી. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલી સમીક્ષા બેઠકમાં વિરોધ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલા, પૂર્વ કેન્દ્રીય પ્રધાન દિનશા પટેલ, ભરત સોલંકી, ડોક્ટર તુષાર ચૌધરી, પૂર્વ પ્રદેશ પ્રમુખ સિદ્ધાર્થ પટેલ સહિતના લોકસભા બેઠકના 25 વિધાનસભાની ચૂંટણી લડેલા ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસના સૂત્રોએ જણાવ્યું કે તમામ ઉમેદવારોએ પોતાના પરાજય માટે ઈવીએમને જવાબદાર ઠેરવ્યું છે. તેમણે પ્રદેશના આગેવાનો સમક્ષ દેશના તમામ રાજકીય પક્ષોમાં ઈવીએમમાં થતા ચેડા અંગે જાગૃતિ કેળવવા માટે સંયુક્ત રીતે કેન્દ્રીય ચૂંટણી પંચ સમક્ષ ઈવીએમના ઉપયોગના વિરોધમાં આક્રમક રજૂઆત કરવાનો અનુરોધ કર્યો હતો.
જો કે પરાજયનું ઠીકરું ઈવીએમ પર ફોડતા ઉમેદવારોએ સંગઠનની નબળાઈઓ, કોંગ્રેસની આંતરિક ટાંટિયા ખેંચ, નિષ્ઠાવાન કાર્યકરોનો અભાવ, નબળું બૂથ મેનેજમેન્ટ જેવા મુદ્દે તદ્દન મૌન સેવ્યું હતું. સૌરાષ્ટ્ર, મધ્ય ઉત્તર અને દક્ષિણ ગુજરાતની અનેક મજબૂત અને સંગઠન અને સતત બે ટર્મથી વધુ ટર્મથી ચૂંટાઈ આવતા ઉમેદવારો કોંગ્રેસના ગઢ ગણાતા વિધાનસભા વિસ્તારોમાં પણ કોંગ્રેસને પડછાટથી સ્તબ્ધ થઈ ગયા છે. અલબત્ત કેટલાક ઉમેદવારોએ ખાનગીમાં પ્રદેશ અને સ્થાનિક સ્તરે ભાજપના આક્રમક ચૂંટણી પ્રચારનો પ્રતિકાર કરવામાં કચાશ, રાષ્ટ્રીય સ્તરે છેલ્લા 2 વર્ષમાં જાહેર થયેલા 2G, DSWG અને આદર્શ સહિતના મસમોટા કૌભાંડો, મોંઘવારી અને ભ્રષ્ટાચારને નાથવામાં સરકારની નિષ્ફળતાને પણ જવાબદાર ગણાવી હતી. ગુજરાતના સીએમ હવે દેશના પીએમ થવા જઈ રહ્યા છે, ત્યારે તેમના વિદાયમાન આપવા માટે યોજાયેલા વિધાનસભાની બેઠકમાં ગૃહના અધ્યક્ષ વજુભાઈ વાળાએ મોદી અને શંકરસિંહ વાઘેલાની મિત્રતા વિશે જણાવ્યું હતું કે મોદી અને શંકરસિંહ મગની બે ફાળ છે, છૂટા પડે તો પણ ગુણ સમાન છે. વજુભાઈ વાળાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે અમદાવાદની ભીડમાં જેમ ગાડી ચલાવવી હોય તેને દુનિયાભરનું લાયસન્સ મળી જાય, તે જ રીતના ગુજરાતનું શાસન કરનારને પણ ક્યાંય પાછો પડે નહીં, તેમ કહીને મોદીને દેવી શક્તિઓએ શક્તિ આપી છે તેવી શુભેચ્છા પાઠવી હતી.
નરેન્દ્રભાઈ અને શંકરસિંહભાઈમાં જોઈ શકું છું કે આ બંને સંઘના સ્વયંસેવકો છે. એક જ વિચારધારા ધરાવનાર વ્યક્તિઓ હોય છે. મગની બે ફાડ જુદી હોય પણ બંને ફાડની અંદર ગુણ હોય ને એ મગના જ હોય. કે અમદાવાદની અંદર જ્યાં ભીડ થતી હોય ત્યાં ગાડી હલાવે ને એને આખા દુનિયાનું લાયસન્સ મળી જાય. એમ જ્યારે ગુજરાતનું શાસન કર્યું હોય, કારણ કે અહીં ચતુર લોકો પણ છે, એક એક લોકો હોય એ એકથી ચડિયાતા હોય કરી અને એની વચ્ચે રહી થયું છે.
નરેન્દ્ર મોદી અને શંકરસિંહની મિત્રતાની વાત કરતા વજુભાઈ વાળાએ જણાવ્યું કે મગની બે ફાળ ભલે જુદી હોય, એમાં પણ ગુણ તો એક મગનો જ હોય છે. મોદી અને શંકરસિંહ બંને સ્વયંસેવક સંઘના છે. વજુભાઈ વાળાએ કહ્યું કે ડાંગે માર્યા પાણી અલગ ન થાય તેમ ક્યારેક આ બંને મહાનુભાવો ભેગા જરૂર થશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.